નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ બે બાર બે હજાર ચોવીસ અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ બે બાર બે હજાર ચોવીસ પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અઢારસોથી એકત્રીસો બોતેર, ઈસબગુલ જે છે ત્રેવીસોથી ઓગણત્રીસો પાંત્રીસ, તલ સફેદ જે છે ઓગણીસો ચારથી તેત્રીસો એકાવન. અને હવે આગળ છે સુવા જે છે બારસો એક્યાસીથી પંદરસો પચાસ, રાયડો જે છે અગિયારસો સત્યાવીસથી અગિયારસો એંસી, વરિયાળી જે છે એક હજાર સાઠથી અઠ્યાવીસો નેવું. અને હવે છેલ્લે છે જીરું, જેનો નીચો ભાવ છે ઓગણચાલીસો અને ઊંચા ઊંચો ભાવ છે ઓગણપચાસસો બાવીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.